મુખ્ય આપણી બે માંગણી, અમે નામ આપીએ એ અધિકારી આ કેસની તપાસનું સુપરવિઝન કરે અને ઇન્વેસ્ટિગેશનનું મોનિટરિંગ કરે. એ પાર્ટમાં સરકાર સહમત થઈ ગઈ છે અને એનો લેખિત ઓર્ડર ને ઓર્ડરની પ્રમાણિત નકલ લઈને કમિશનર ઓફિસે અમે આવી ગયા. આ એક પાર્ટ પતી ગયો. પ્રેમસુખ ડેલુ, જે અમદાવાદના ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ છે, ઝોન 7માં, બરાબર, એ આખા ઇન્વેસ્ટિગેશનની ઉપર મોનિટરિંગ કરશે અને સુપરવિઝન કરશે, જે એકંદરે ખૂબ સ્વચ્છ અને પ્રમાણિક છબી ધરાવતા આઈપીએસ અધિકારી છે. પછી અલ્ટિમેટલી તો એ મારા હૃદયના ઊંડાણમાં ઉતર્યા નથી અને હું ઉતર્યો નથી, બરાબર. પણ તમે અત્યારે ગુજરાતમાં પૂછો કોઈને કે 180 ધારાસભ્યોમાંથી સૌથી નોન કરપ્ટ ઇમેજ કોની, તો કોનું નામ આવે તમે બધા જાણો, બરાબર. એ પ્રમાણે ઓફિસરો વિશે બી આપણે એકંદરે એક આપણો વ્યૂ હોય, સમાજમાં એમણે એકંદરે જે કામગીરી કરેલી હોય એમના ટૂંકા લાંબા કાર્યકાળ દરમિયાન અને એમાંથી એમની જે એક ઇમેજ અને શાખ ઊભી થઈ હોય એના આધારે આપણે જે બે ચાર સારા ઓફિસરોના નામ ગુજરાતમાં આપી શકીએ એ પૈકીના અધિકારીનું નામ આપણે આપ્યું છે, જેની પર મંજૂરીની મોર વાગતો સર્ટિફાઈડ કોપી સાથેનો પત્ર આપણી જોડે પડ્યો છે. એટલે પ્રેમસુખ ડેલુ આ કેસની તપાસનું મોનિટરિંગ કરશે. આ મુદ્દા નંબર 1. અને બીજી આપણી માગણી હતી વળતરની. એ વળતર બાબતે હજી સુધી સરકારે કશું જ ખાતરી કે બાહેધરી આપી નથી, બરાબર. બલકે તમારી વચ્ચે પણ સ્પષ્ટતા કરું કે તમે મૃતદેહનો જે પણ લોકો અહીં બેઠા છે એ અને પીડિત પરિવારો એ મૃતદેહનો સ્વીકાર કરશે એવી શરતે પ્રેમસુખ ડેલુની એમણે તપાસ સુપરવિઝનમાં એમણે નિમણૂક કરેલી છે. એટલે પીડિત પરિવારો એ મુદ્દે સહમત થયેલા હમણાં કે મૃતદેહનો સ્વીકાર કરવો, એવી બપોરે બહુ ડિટેલમાં ચર્ચા થયેલી, એમની સાથે બીજા આંદોલનકારી મિત્રો પણ હતા. એટલે 50% સફળતા અને 50% નિષ્ફળતા એવું સ્વીકારીને આગળ વધવું એવું ચર્ચા થયેલી. છતાં આપણે બધા જ લોકો અહીંયા બેઠા છીએ, પીડિત પરિવાર પણ છે, જે લોકો 8 દિવસ દરમિયાન હતા, વચ્ચે વચ્ચે આવતા હતા, એક ધારા હતા કે પહેલી વાર આવ્યા, એ બધા જ મિત્રો આપણે અહીંયા સાથે બેઠા છીએ. હજી એકવાર રાઉન્ડ ઓફ ડિસ્કશન, એકવાર ફરી એકવાર આપણી વચ્ચે ડાયલોગ થઈ જાય અને પીડિત પરિવારમાંથી મનુભાઈ અને ગિરીશભાઈ અને બધા મિત્રો બી છે, એટલે ફરી એકવાર આપણે તે મુદ્દે જરા ચર્ચા કરી લઈએ. મીનવાઇલ બીજી એક વસ્તુ બની, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાંથી એક એવો આદેશ થયો છે અમદાવાદના કલેક્ટરને કે તમે આ પીડિત પરિવારોને નિયમાનુસાર કેટલું વળતર ચૂકવવા માંગો છો એની અત્યંત વેળાસર જાણ કરજો. જે બાબતની સ્પષ્ટતા બેને પણ કરી, અનસુયાબેન, જે એમણે એસડીએમ આવ્યા હતા એમણે.
એમાઉન્ટ એનજીટીએ મોકલી.
અચ્છા, એનજીટીએ અમાઉન્ટ મોકલી આપેલી છે કે આટલા રૂપિયા તમારે ચૂકવવા. કોને? પીડિતોને. એનજીટીએ ઓર્ડર કર્યો છે કલેક્ટરને. એમાંથી કલેક્ટર કેટલામાં સહમત થાય છે એની આજકાલમાં આપણને જાણ કરશે વળતર બાબતની. એક એવી વાત અનસુયાબેન એસડીએમ આપણી વચ્ચે કરી છે. એટલે હવે આપણે બધાએ નિર્ણય કરવાનો છે. પહેલો પાર્ટ આપણો પતી ગયો, હવે વસ્તુ વળતર માટેની છે, એટલે એની થોડીક આપણે બધા ચર્ચા કરી લઈએ. ગિરીશભાઈ, તમે, મનુભાઈ અને બીજા બધા જે બી મિત્રો છે, આપણે થોડીક જરા વાત કરીએ.